નમસ્કાર ધોરણ 6ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર 8 છે, પ્રકાશ અને પડછાયો અને પરાવર્તન, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે અન્ય પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક આપેલી છે તથા એમની PDF download કરવા માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે. તો ચાલો મિત્રો જોઈએ પ્રશ્ન પહેલો, નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી આપણે અપારદર્શક પદાર્થોને સમજી શકીએ. તો પેલું અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. બીજું છે નીચેના પદાર્થોને અપારદર્શક પદાર્થ કે પારભાષક અને પ્રકાશિત કે અપ્રકાશિતમાં વર્ગીકૃત કરવાના છે. હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ વગેરે છે. તેમાં જોઈએ અપારદર્શકમાં આવશે કે જેની આરપાર ન જોઈ શકાય એવા ખડકનો ટુકડો, એલ્યુમિનિયમની શીટ, અરીસો, લાકડાની પટ્ટી, લોખંડનો લાલચોળ ટુકડો, ગેસ બર્નરની જ્યોત, આગિયો, ચંદ્ર, પ્રકાશિત ફેલોસેન ટ્યુબ, દિવાલ, કાર્બન પેપરની શીટ, પ્રકાશિત ટોર્ચ, કેરોસીન સ્ટવ, સૂર્ય, છત્રી અને દિવાલ. જ્યારે પારદર્શક જેમની આરપાર જોઈ શકાય તેવા હવા, પાણી, સાદા કાચની પ્લેટ, સેલોફોન પેપર વગેરે. અને પારભાસક કે જેમની આરપાર જોઈ શકાતું નથી પણ એમની પાછળ કશું છે એવી ખબર પડે એવું પોલિથીનની સીટ, ધુમાડો અને ધુમ્મસ. પ્રકાશિત પદાર્થની વાત કરીએ તો લોખંડનો લાલચોળ ટુકડો, પ્રકાશિત ફેલોસેન ટ્યુબ, ગેસ બર્નરની જ્યોત, પ્રકાશિત ટોર્ચ, સૂર્ય અને આગિયો. અપ્રકાશિત પદાર્થની વાત કરીએ તો હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, છત્રી, દિવાલ, carbon paper, carbon board, cellophane paper, તારનું ગૂંચળું અને ચંદ્ર. ત્રીજું છે, શું તમે એવો કોઈ આકાર બનાવવાનું વિચારી શકો કે જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો અને બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો પડે? તો હા, આવું બની શકે. આ માટે નાની ટોર્ચ અને નક્કર નળાકાર જોઈએ. વર્તુળાકાર પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેમની સામે નક્કર નળાકારને આડો પકડી તેનો પડછાયો ભીત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો વર્તુળાકાર મળે. હવે લંબચોરસ પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને શિરોલંબ ઊભો પકડી તેનો પડછાયો ભીત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો લંબચોરસ મળે. પ્રશ્ન નંબર 4 છે, સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી પાસે અરીસો રાખો તો શું તમને અરીસામાં તમારું પરાવર્તન દેખાશે? તો ના ભાઈ, અરીસામાં પરાવર્તન નહીં દેખાય. એનું કારણ છે કે સંપૂર્ણ અંધારો રૂમ છે, આપણા શરીર પર પ્રકાશ પડતો નથી, તેથી પ્રકાશનું પરાવર્તન થશે નહીં. પરિણામે અરીસામાં આપણું પરાવર્તન રચાશે નહીં, એટલે કે આપણું જે પ્રતિબિંબ છે એ જોવા મળતું નથી. તો આ હતું નાનકડું એવું સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.